વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં 75 ટકાએ પ્રવેશ અટકી જતા 2000 જેટલા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોને સંલગ્ન કરવાના કરાયેલા નિર્ણયના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાના આક્ષેપો સાથે યુનિવર્સિટીના એજીએસયુ દ્વારા માનવ સાંકળનો આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે યુનિવર્સિટી તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. એમ.એસ. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓનું એડમિશન 75 ટકાએ અટક્યું છે, જ્યારે બાકીના 2000 જેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ માટે વલખા મારી રહ્યા છે. જોકે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોને સંલગ્ન કરવાના લેવાયેલા નિર્ણયથી વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. આ અંગે વિદ્યાર્થીઓનું સ્વયંભૂ આંદોલન શરૂ થયું છે. આ ઉપરાંત એમ.એસ. યુનિવર્સિટીના વિવિધ સંગઠનો સહિત પૂર્વ વિદ્યાર્થીઓ, નેતાઓ અને સેનેટ સભ્યો દ્વારા આંદોલન પણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા સંગઠનો દ્વારા રોજે રોજ આશ્ચર્યજનક કાર્યક્રમ પણ શરૂ કરાયા છે. જેમાં આજે વિદ્યાર્થી સંગઠન એજીએસયુ દ્વારા પ્રવેશથી વંચિત અને તેમના વાલીઓની વિશાળ માનવ સાંકળ રચવામાં આવી હતી અને યુનિવર્સિટી તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા.
સ્થાનિકોને જ એડમિશન નહીં મળતું તો સ્થાનિક પબ્લિક જાય કે બરોડા છોડીને કે બહાર એડમિશન લઈએ અમે? અમારા આટલા પર્સન્ટેજ હોઈને બી આ લોકો એડમિશન નહીં આપતા તો શું કામનું આ મહારાજ સયાજી યુનિવર્સિટીનું? કંઈ કામનું જ નથી કે અમને વડોદરાના લોકોને એડમિશન નહીં મળતું. બસ એટલું કહેવા માંગીએ છીએ કે અમને અહીંયા એમએસમાં એડમિશન મળી જાય.
આજે કેવા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આજે તો આ લોકો વિરોધ તો ઉગ્ર કરી રહ્યા છે. જોઈએ હવે શું થાય છે આગળ, કાલે ખબર પડશે એવું કહે છે. થઈ જાય તો સારું.
છોકરાને સારા ટકા લાયા છતાં બી એડમિશન ના આપવામાં આવે. જનરલવાળાને કંઈ ગુનો કરે છે? અને પ્રાઇવેટ કોલેજોમાં પછી અમારાથી ફી ના પોસાય. અમને એમએસમાં જ એડમિશન જોઈએ છે.
આજે માનવ સાંકળ બનાવી છે, કેવો પ્રકારનો વિરોધ કરી રહ્યા છે?
હા, અમારા છોકરાઓને એડમિશન જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ જ એમએસમાં.
હવે આજે સત્તાધીશોને ખ્યાલ આવવો જોઈએ કે આટલી ગરમી હોવા છતાં એક સ્ટુડન્ટને ભણવા બાબતે આમાં કોઈ મિલકત લેવાની છે નહીં, ખાલી છોકરાઓ ભણે અને આગળ વધે એના માટે આ બધા પ્રયત્નો છે. પણ આજે 5 દિવસથી આ ટ્રાય કરવા છતાં કોઈ પણ સત્તાધીશોના પેટના પાણી હાલતા નથી. આજે દરેક જે મોટા મોટા અધિકારી છે, ભાજપના છે, દરેક અધિકારી છે, બધા જોવે છે. એમએલએને રજૂઆત કરી છે પણ કોઈ પણ જાતનો સપોર્ટ મળ્યો નથી. માટે આ માનવ સાંકળની રચના કરી છે કે ભાઈ દરેકની આંખ ખુલે અને આ વડોદરાના સ્ટુડન્ટને એડમિશન મળે. અને એમને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે ભાઈ તમે વડોદરાના સ્ટુડન્ટને ન્યાય આપો, એડમિશન કરાવો. બધા 50%ની ઉપરવાળા એડમિશન વિના રહી ગયા છે, તો તમારી ફરજમાં આવે છે કે ભાઈ જે અહીંના એમએલએ હોય કે જે કંઈ કોર્પોરેટર હોય, આ બધાએ થઈને એમએસ યુનિવર્સિટીની અંદર મુલાકાત કરીને એડમિશન માટે પ્રયત્ન કરો. તમારી પણ એક જવાબદારી છે. અમે વગર તમારા પ્રદર્શન વિના ભાજપ સરકારને લાયા છે વડોદરા શહેરમાં અને ખૂબ સરસ રીતે જીતી છે, તો આજે આ એમની ફરજમાં નથી આવતું કે વડોદરાના સ્ટુડન્ટને એડમિશન મળે? તમારી ફરજ છે સર.
જે બી છે દરેકને નમ્ર વિનંતી કે તમે વડોદરાના સ્ટુડન્ટને 50%ની ઉપર જે બી છે એમને એડમિશન અપાવો.